વડોદરામાં આમતૌર પર દરેક ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે, પણ ગણેશ ઉત્સવને લઈને તો ખૂબ જ થનગનાટ જોવા મળી રહ્યો છે. મહિનાઓ અગાઉથી જ ગણેશ ઉત્સવની તૈયારીઓ શરૂ થઈ જતી હોય છે, ત્યારે હવે ગણતરીના દિવસો જ બાકી છે ગણેશ ઉત્સવને, ત્યારે વડોદરા શહેરના બજારોમાં અવનવી લાઇટોનું વેચાણ શરૂ થઈ ગયું છે. ગયા વર્ષની સરખામણીમાં આ વર્ષે લાઇટોના ભાવમાં નજીવો વધારો પણ ઝીકાયો છે. ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે ગણેશ ઉત્સવને લઈને ગણેશ ભક્તોમાં થનગનાટ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરમાં પણ અવનવી લાઇટોનું વેચાણ શરૂ થઈ ગયું છે. મુંબઈ બાદ ગણેશ ઉત્સવ વડોદરામાં ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવતો હોય છે, ત્યારે વડોદરા શહેરમાં વિવિધ મંડળો અને ઘરોમાં ગણપતિજીની સ્થાપના કરવામાં આવતી હોય છે, ત્યારે વિવિધ લાઇટોના ડેકોરેશન પણ કરવામાં આવતા હોય છે. બજારોમાં ગણપતિના ડેકોરેશન માટે વિવિધ પ્રકારની લાઇટો આવી ગઈ છે. તેમાં પાઇપ લાઇટ, સીધી લાઇટ, ઝુમર ફોકસની લાઇટો બજારમાં જોવા મળી રહી છે, જેમાં વધુમાં લોકો તૈયાર લાઇટો લઈ જઈને ગણપતિનું ડેકોરેશન કરતા હોય છે. ગત વર્ષ કરતાં આ વર્ષે નજીવી લાઇટના ભાવ વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે દર વર્ષે બજારોમાં અવનવી લાઇટો આવી જતી હોય છે, સાથે સાથે તેની માંગમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. આ વિશે વેપારી અમિત હિંગુએ વધુ માહિતી આપી હતી.
કયા કયા પ્રકારની નવી લાઇટો આવેલી છે?
નવી લાઇટમાં આમ તો ઘણી બધી વેરાયટી આવેલી છે. ફ્લાવર્સની સિરીઝો છે, ફાઇબર ઓપ્ટિકવાળી છે, ફ્લાવર કર્ટન છે, લીફ કર્ટન્સ છે, પછી ચક્રી આવેલી છે એક નવી, 32 સેક્શનના દડા આવેલા છે મોટા મોટા. ઘણી બધી વેરાયટી છે નવી નવી.
શું ભાવ છે આ વખતે દર વર્ષ કરતા?
નહીં, ભાવ તો રેગ્યુલર છે અને અમુક આઇટમના ઓછા પણ છે રેટ, એટલે રેટ વાઇઝમાં કાંઈ પ્રોબ્લેમ નથી.
અને કેવી ગરાકી છે ગણેશ?
ઘરાકી સારી છે અને આ જે વરસાદના લીધે 2-3 દિવસ થોડાક અમને પ્રોબ્લેમ થઈ ગયા અને આ શનિ રવિ ઘરાકી ઘણી સારી રહી. હવે હજી 4 દિવસ બાકી છે, આશા છે કે હજી સારી રહેશે.